સરખેજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ જાગૃતિ સ્કૂલ બિલાલ પાર્ક સોસાયટી વિસ્તારથી જગ્યા બદલીને એલસીબી ડીસીપી ઝોન સાતના તાબા હેઠળ અને એસીપી એમ ડિવિઝનથી છુપી રીતે વોન્ટેડ બુટલેગર ઇરફાન ઘાંચીનો ફરી જુગારધામનો અડ્ડો ધમધમી રહ્યો છે, ત્યારે પોલીસ કમિશનરના તાબા હેઠળના પીસીબી તેમજ સ્ટેટ ડીજીપીના તાબા હેઠળની વિજિલન્સ સ્કોડની પોલીસ શું હજી સુધી આ સ્કોડના પોલીસ અધિકારીઓને જુગારધામનો અડ્ડો ચલાવતા મુખ્ય બુટલેગર ઇરફાન ઘાંચીના અડ્ડા પર છાપો મારવા માટે મૌન કેમ છે, જેને કારણે વિસ્તારના રહીશો અને વેપારીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. કેટલાક પત્રકારોની ટીમ સ્ટિંગ ઓપરેશન હાથ ધરી મસમોટું જુગારધામ ચલાવતા બુટલેગર ઇરફાન ઘાંચીના અડ્ડાનો અહેવાલ મુખ્ય ચૂંટણી કમિશનરને રજૂ કરશે તો શું ડીસીપી ઝોન સાતના તાબા હેઠળના એલસીબી સ્કોડના પોલીસ અધિકારીઓ અને એસીપી એમ ડિવિઝન સામે સસ્પેન્ડ કરવા જેવા પગલાં તેમજ ખાતાકીય કાર્યવાહી કરશે ખરા? સરખેજ વિસ્તારમાં જુગારનો અડ્ડો ચલાવતા બુટલેગર ઇરફાન ઘાંચીનું વિસ્તારના રહીશો, વેપારીઓ તેમજ સામાજિક કાર્યકરો પર ખૂબ જ વર્ચસ્વ અને દહેશત હોવાથી આ લોકો ફરિયાદ કરવાથી ડરી રહ્યા છે અને બુટલેગર ઇરફાન ઘાંચી વિસ્તારમાં મોટી ગેંગ ધરાવતો હોય તેના પર છાસવારે તલવારો અને ઘાતક હથિયારોથી હુમલાઓ કરવાના સંખ્યાબંધ ગુનાઓ સરખેજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા હોવા છતાં ખુલ્લા વિસ્તારમાં ધાક જમાવતો હોવાથી પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.